જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો મારે પ્રાંજલબેનનું જે કપડાં ને બધું ગોલ્ડ ગિફ્ટ ને એવું બધું એવું છે જીયાણું, એટલે આ વિડીયોમાં તમને બધું કપડાં ને રમકડાં ને એવું બધું બતાવીશ. આના પછીનો વિડીયો જે આવશે એમાં એનું સિલ્વર ને ગોલ્ડ ગિફ્ટ છે એ બતાવીશ. તો સૌથી પહેલાં તો આપણે અત્યારે શિયાળો ચાલે છે તો આ ગરમ કપડાં બહુ મસ્ત છે અને કલર એ મસ્ત છે, તો આપણે એ તમને હું બતાવી દઉં. અને આ વર્ષે જ એમને થઈ જાહે એટલે બહુ મસ્ત છે, કલર કોમ્બિનેશન પણ મસ્ત છે. પછી કલર બધા બેબી ગર્લને ગમે એવા જ છે. આ હું લેતી જાઉં એટલે તમને પછી અહીંયા બતાવવામાં મજા આવે મને. પછી આ છે ટોપ, મસ્ત ગરમ છે, આ શિયાળામાં આપણે પહેરાવાય એવું છે. તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે અમારા પાર્થુબેનનો. આ પણ બહુ મસ્ત કલર છે. અને આ જે છે એ અમારા અહીંયા મારા ફ્રેન્ડ છે, એમને લઈ દીધા છે પ્રાંજલબેનને ગિફ્ટમાં. ટોપ છે મસ્ત અને સોટી છે. જ્યાં જ્યાં તો પ્રાંજલબેનને અમારે સોટીવાળા કપડાં જ છે. અને આ પણ બહુ મસ્ત છે, ઓર્ગેન્ઝા કાપડમાં ટોપ છે, મસ્ત પીસ છે આમાં અને સ્કર્ટ છે. આ લગભગ 4-5 મહિનાની થશે ત્યારે થઈ જશે. અને આ છે કોટન મટીરિયલ છે, મસ્ત છે. ક્રીમ કલરનું સ્કર્ટ છે અને મલ્ટી કલરમાં ટોપ છે. એ પણ એવડી થશે 3-4 મહિનાની ત્યારે થઈ જશે. અને આમાં શ્રદ્ધાબેન લઈ આવેલા છે. સોટી એન્ડ ટી શર્ટ છે, બોયમાંય હાલે ને ગર્લમાંય હાલે. તો આ પણ આપણે સોટીને ટી શર્ટ છે, એમાં બેલ્ટ થોડોક અલગ પ્રકારનો છે બેલ્ટ. અને આ છે એમના પિસ્તા કલરનું ટી શર્ટ.
કર્યા.
કર્યું.
આ છે આપણે પિસ્તા કલરની સોટી અને વ્હાઈટ પિસ્તા ટોપ છે. આ પણ બહુ મસ્ત છે. આ પણ સડીને ટી શર્ટ છે, બોય પહેરે એવા જ છે. મરૂન ને ક્રીમ છે. આ છે પેન્ટ છે અને ફૂલ સ્લીવનું મસ્ત ટોપ છે. પછી આ પણ સોટી જ છે મસ્ત અને ગ્રીપવાળું ટોપ છે. અહીંયા નીચે લાસ્ટિક છે અને આરે બેલ્ટ પણ આવેલો છે. અને આ પણ આપણે સોટીને ટોપ જ છે, મસ્ત છે. યલો ને મહેંદી કલર છે. આ મસ્ત હે, કોટીવાળા હે. આ કોટી હે પણ અહીંયા શર્ટમાં જોઈન્ટ કરેલી છે, આવી રીતના છે. આવા અમારી પાર્થુબેનના હાટું પણ લીધા છે, સેમ બે બહેનોને થઈ ગયા છે. અને આ એમના હારે પેન્ટ છે. અને આ બ્લુ ટી શર્ટ છે અને સ્કાય પેન્ટ છે, સોરી, સોટી છે. અને હવે મારા વંદુબેનનું ફેવરેટ ફ્રોક એમણે લઈ દીધેલું છે. આમ તો બધું જોકે તો એમ જ લીધેલું છે. વન સ્લીવ વાળું છે, ફૂલ સ્લીવ છે અને એક સાઈડ સ્લીવલેસ છે.
અને હવે એમના એક જોડી તમે તમને ગરમ કપડાં બતાવ્યા હતા, પણ એમના જ છે ગરમ કપડાં. અત્યારે પહેરાવે એવડા જ છે, આખી પેર જ છે. અને આજે જાનકી ભાભી એ રાહુલભાઈના ફ્રેન્ડના વાઈફ એ લઈ આવેલા છે પ્રાંજલબેન માટે ટી શર્ટને સોટી છે. આ પણ પિંક કલર જ છે. અને આ એમના છઠ્ઠીમાં જે આપણે કપડાં પહેરાવેલા હતા ચોલી, એ છે કપડાં શ્રદ્ધાબેનને લઈ આવ્યા હતા. એમનો ચણિયો છે. આવી રીતના કંઈક આનો લુક આવે છે, ફૂલ સ્લીવનો છે. અને હવે હું તમને મારા માસીને એમને કપડાં દઈ દીધા છે, પ્રાંજલબેનને બતાવું. આ બધાય કપડાં જ્યારે એ 2 વર્ષની થાય ને ત્યારે થાય, મને એવું લાગે છે. 1 વર્ષ 2 વર્ષની. આ પણ ટોપ ને પેન્ટ જેવું જ છે. આ એ ટાઈપના જ છે. આવડી મોટી એની પેન્ટ છે, તો એટલે 2 વર્ષની થાય ત્યારે થાય. ત્યારે અમારે પાર્થુને પહેરાવે ને તો અમારે પાર્થુની લગભગ તો મોટી થાય. અને આ છે એનું વ્હાઈટ કલરનું સ્કર્ટ, ડબલ લેયર વાળું છે. અને આ છે એમનું ટોપ. ને આ છે યલો કલરનું ફ્રોક અને નીચે આ ટાઈપનું ચડ્ડી છે. એક આ ચોટી છે. આ પણ એ બહુ મોટી થાય ને ત્યારે જ થાય. ને એની ઉપર આ ટાઈપનું લેગીજ આવેલી છે. આ છે એક ટોપ અને બ્લેક પેન્ટ છે. આ ટાઈપનું આ બેબી ગર્લ દોરેલી છે, હાથવાળું કિચન છે.
અને હજી અમારે પ્રાંજલબેનના કપડાં તો ઘણાય છે. આમાં તો હજી પ્રાંજલબેનનો જન્મ ન થયો ત્યારે લીધેલા બધા છે ને, એ હું તમને બતાવું. આ તો હજી અમારે પ્રાંજલબેનનો જન્મ નહોતો ને ત્યારે લીધેલા છે અને પહેરાવા છદરા. પ્રાંજલબેન અમારે રોવાનું ચાલુ કરી દીધું છે, તો આપણે એક મિનિટ વિડીયોમાં ખમી જાવી. જોડી કપડાં છે, આખી પેર જ છે આ બધી, જે એવું ડ્રેસ છે. અને હા, વંદુ લઈ આવી હતી અને આ બધા શ્રદ્ધાબેન લઈ આવેલા. આ બધા પ્રાંજલબેનના જન્મ પહેલાં લઈ આવેલા હે, શોપિંગ કરેલી છે, ફૂલ સ્લીવના હે. પણ અત્યારે તો હજી અમે એને કંઈ થતા નથી એટલે પહેરાવતા નથી. હવે એમને પહેરાવશું એક મહિના તેની થાય ને પછી. એમાં આગળ અહીંયા બટનવાળું છે, આવી રીતના કંઈક છે. 4-5 જોડી તો આવા જ થઈ ગયા છે. આ અત્યારે આપણે થાય. આ છે પ્રાંજલબેનનો ટુવાલ, આવી રીતના છે, ડબલ વાળો છે. અને આ છે એમનો મસ્ત બ્લેન્કેટ સ્ટ્રોબેરી વાળો. અને આ છે એમની કુચલી છે, અહીંયા આવી રીતના રાખીને સુવડાવવાની હોય ને. અમે તો અહીંયા કુચલી કહીએ છે, તમે શું કહેતા હોય એ પ્રમાણે અમને કહેજો. અને આ છે એમનો ટોપી, બાંધી દેવાની છે એમ તો આવી રીતના. ને આ પણ એમના બે પેન્ટ છે. હવે એમના રમકડા તમને બતાવી દઉં પહેલાં. આ બધા એમના રમકડા.
તો આ છે એમના બધા રમકડા અને આ છે એમના શૂઝ. અને આ બધા પેન્ટને એમાં આપણે પહેરી શકાય ને આ ફ્રોક ને એવું પહેરે, લાઇટ વાળું છે. અને આ બધા એમના મોજા છે. અને આ પણ એમના મોજા છે અને આ એમનું પર્સ છે. આવી રીતના કંઈક ખુલે છે. અને આ એમની બધી ગોદડી છે. આપણે આ ઓનલાઈન મગવેલી છે મીશોમાંથી, બહુ મસ્ત આવેલી છે. તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો કરી શકો છો. આ બધું મીશો મટીરિયલ છે, બધી અલગ અલગ પેટર્ન છે. આ બધી એમની ગોદડી છે અને આ એમનું ભાણું છે, પિત્તળનું છે. અને આ મારા માટે સાડી છે. અને બધું આવું જે આવ્યું હતું હિમાલયાની પ્રોડક્ટ એ બધી આપણે યુઝ કરવા માંડ્યા, એટલે એ પેકેટ આપણે ખોલી વાળેલું છે. બધું જે શેમ્પૂ ને તેલ ને લોશન ને એવું આવે એ બધું. તો આ બધું મારા પાર્થુબેનના કપડાં ને એવું બધું હતું. ને પ્રાંજલબેનના, સોરી, પાર્થુબેન આખો દિવસ કરી એટલે પાર્થુબેન થઈ જાય છે. અને હવે આના પછીના વિડીયામાં તમને એમનું ગોલ્ડ અને સિલ્વર કલેક્શન બતાવીશ.